નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સમગ્ર ગુજરાત માર્કેટના સોએ સો ટકા સાચા મગફળીના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં બજાર ભાવ જોવા માગતા હો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈ વિડીયોના અંત સુધી બન્યા રહેવું, જેથી તમને માહિતી મળી શકે કે આજે મગફળીનો બજાર ભાવ ગુજરાતની કઈ માર્કેટમાં કેટલો નોંધાયો. અને હા, વીડિયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. મિત્રો, બાબરા માર્કેટમાં મગફળીનો નીચો બજાર ભાવ છે આઠસો ને પાંચ રૂપિયા, ઊંચો બજાર ભાવ એક હજાર પંદર રૂપિયા. પછી વડગામમાં ખેડૂત મિત્રો નીચો બજાર ભાવ છે મગફળીનો આઠસો ને પંચ્યાસી રૂપિયા, ઊંચો બજાર ભાવ છે એક હજાર એકાવન રૂપિયા. પછી ભેસાણા માર્કેટમાં ખેડૂત મિત્રો નીચો બજાર ભાવ છે પાંચસો ને એક, ઊંચો બજાર ભાવ એક હજાર છવ્વીસ રૂપિયા. ઉપલેટા માર્કેટમાં નીચો બજાર ભાવ છે સાતસો ને પચીસ રૂપિયા, ઊંચો બજાર ભાવ નવસો ને તેતાળીસ રૂપિયા. પછી મોડાસા માર્કેટ યાર્ડમાં નીચો બજાર ભાવ છે એક હજાર અને ઊંચા બજાર ભાવની મિત્રો વાત કરીએ તો તેરસો ને ત્રણ રૂપિયા. પછી ધારી માર્કેટ યાર્ડની મિત્રો વાત કરીએ તો મગફળીનો નીચો બજાર ભાવ છે છસો ને વીસ રૂપિયા અને ધારી માર્કેટમાં ઊંચો બજાર ભાવ છે આઠસો ને એક. પછી ખેડૂત મિત્રો ભિલોડા માર્કેટમાં મગફળીનો નીચો બજાર ભાવ છે આઠસો એંસી રૂપિયા, ઊંચો બજાર ભાવ છે અગિયારસો ને સિત્તેર રૂપિયા. પછી મિત્રો જેતપુરની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે પાંચસો પચાસ રૂપિયા, ઊંચો બજાર ભાવ અગિયારસો ને એકતાળીસ રૂપિયા. પછી મિત્રો લીંબડીની જો વાત કરીએ મગફળીના બજાર ભાવની તો નીચો બજાર ભાવ છે નવસો પંચાવન રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે એક હજાર અગિયાર રૂપિયા. સાવરકુંડલા માર્કેટમાં ખેડૂત મિત્રો નીચો બજાર ભાવ છે આઠસો રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે તેરસો રૂપિયા. ભસાઉ માર્કેટમાં ખેડૂત મિત્રો મગફળીનો નીચો બજાર ભાવ છે નવસો રૂપિયા. ઊંચાની વાત કરીએ બજાર ભાવની ભચાઉ માર્કેટમાં તો એક હજાર એકતાળીસ. પછી મોરબીની મિત્રો વાત કરીએ મગફળીના બજાર ભાવની તો છસો ને ત્રીસ રૂપિયાથી અગિયારસો ને સોળ રૂપિયા.
Talaja માર્કેટમાં ખેડૂત મિત્રો મગફળીનો બજાર ભાવ તો નીચાની વાત કરીએ તો છસો ને છ્યાસી રૂપિયા, ઊંચો બજાર ભાવ છે સોળસો ને બે રૂપિયા. ઈડર માર્કેટમાં ખેડૂત મિત્રો નીચો બજાર ભાવ છે એક હજાર દસ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે ચૌદસો ને ચૌદ રૂપિયા. પછી મિત્રો નેનાવા માર્કેટની જો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે આઠસો પચાસ અને ઊંચો બજાર ભાવ છે અગિયારસો ને પચાસ રૂપિયા મિત્રો. પછી ખેડૂત મિત્રો જો અંજાર માર્કેટની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો બજાર ભાવ પણ સેમ જ છે. પાલીતાણા માર્કેટમાં ખેડૂત મિત્રો જો મગફળીની વાત કરીએ તો મિત્રો નીચો બજાર ભાવ છે સાતસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે આઠસો રૂપિયા. પછી Mahuva માં તો મિત્રો મગફળીનો નીચો બજાર ભાવ છે સાતસો ચાર રૂપિયા, ઊંચો બજાર ભાવ છે પાંચસો ને બાવન રૂપિયા. વાંકાનેર માર્કેટમાં ખેડૂત મિત્રો નીચો બજાર ભાવ છે સાતસો પચાસ અને ઊંચો બજાર ભાવ છે બારસો ને એકસઠ. પછી હળવદની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે નવસો રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે બારસો ને આડત્રીસ રૂપિયા. Bhavnagar માર્કેટમાં ખેડૂત મિત્રો નીચો બજાર ભાવ છે મગફળીનો સાતસો પચીસ, ઊંચો બજાર ભાવ છે પંદરસો ને છ રૂપિયા. હિંમતનગરમાં નીચો બજાર ભાવ છે નવસો રૂપિયા, ઊંચો બજાર ભાવની મિત્રો વાત કરીએ તો પંદરસો રૂપિયા. થરાદ માર્કેટમાં ખેડૂત મિત્રો મગફળીનો નીચો બજાર ભાવ છે સાતસો ને પચાસ રૂપિયા, ઊંચો બજાર ભાવ છે તેર અગિયારસો ને ત્રણ રૂપિયા. બીજાપુર માર્કેટમાં ખેડૂત મિત્રો નીચો બજાર ભાવ છે સાત નવસો પચાસ અને ઊંચો બજાર ભાવ છે તેરસો ને એકાવન. પછી મિત્રો જામખંભાળિયાની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો નવસો રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે તેરસો ને છ રૂપિયા. હિંમતનગર માર્કેટમાં ખેડૂત મિત્રો નીચો બજાર ભાવ છે ત્રણસો ને તોતેર રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે પાંચસો ને વીસ રૂપિયા. થરાદની વાત વાત કરીએ મિત્રો તો નીચો બજાર ભાવ છે આઠસો અગિયાર અને ઊંચો બજાર ભાવ છે એક હજાર. પછી ડીસા માર્કેટની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે આઠસો પચાસ અને ઊંચો બજાર ભાવ છે તેરસો એકાવન. પંચમહાલ માર્કેટમાં ખેડૂત મિત્રો નીચો બજાર ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. પછી મિત્રો જો પાલનપુરની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે આઠસો પચાસ અને ઊંચો બજાર ભાવ છે તેરસો રૂપિયા.
તલોદ માર્કેટની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે એક હજાર અને ઊંચો બજાર ભાવ છે તેરસો બાવીસ. પછી મિત્રો જસદણની જો વાત કરીએ તો મગફળીનો નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો આઠસો પચાસ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે એક હજાર સિત્તેર રૂપિયા. કોડીનાર માર્કેટમાં ખેડૂત મિત્રો નીચો બજાર ભાવ છે સાતસો ને ચોસઠ રૂપિયા અને નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો અગિયારસો પંચાણું રૂપિયા. મિત્રો, જો તમને વીડિયો સારો લાગ્યો હોય અને રોજે રોજ બજાર ભાવ જોવા માગતા હો તો વિડીયોને લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી અમારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.